સો નમસ્કાર, આપણી સાથે ખેડા જિલ્લાનું એક ગૌરવ છે, પણ હાલ જે આપણા જિલ્લાનું જે ગૌરવ છે એ તકલીફમાં છે અને ઓલવેઝ આપણો પ્રયત્ન રહ્યો છે કે આપણી સોશિયલ મીડિયા ટીમ, આપણા ફોલોવર મિત્રો સૌથી જરૂરિયાતમંદ લોકો જે હોય છે એને કંઈક સારું કરવા માગે છે અથવા એમને જ્યાં તકલીફ હોય ત્યાં મદદ કરવા માટે આપણે પ્રયત્ન કરતા હોય છે. સો હાલ આપણી સાથે એક દીકરી છે જેનું નામ છે, શું નામ બેટા તારું?
મારું નામ મીર સાદિકા છે.
મીર સાદિકા છે અને ખેડાની છે.
હા. હા, હું ખેડાની.
ખેડા સિટીની અંદર જ રહે છે.
હા.
અને તમારું નામ?
હું મીર સિકંદર ઇસ્માઇલભાઈ મીર, સાદિકાના પપ્પા છું.
અચ્છા, શું કરો છો તમે?
હું રિક્ષા ચલાવું છું.
રિક્ષા ચલાવો છો.
હા.
સો સાદિકા જે છે એ પેરા ઓલિમ્પિકની અંદર બેટા, શું છે તારી પાસે અત્યારે સિદ્ધિઓ?
અત્યારે સર, હું નેશનલ લેવલે ગોલ્ડ મેડલ છું.
વાહ.
અને અત્યારે મારે આગળ જવા માટે, ક્લાસિફિકેશન કરવા માટે મારે 2 લાખનો ખર્ચો છે, જે કેટેગરી બનાવવાની હોય છે એના માટે.
અચ્છા, તો સરકારે તમને કોઈ મદદ નહીં કરી બેટા?
મતલબ કરી હતી સર, થોડી ઘણી.
કેટલી મદદ કરી હતી?
50,000 જેવી કલેક્ટર સાહેબે કરી હતી મને.
અચ્છા, ખેડા જિલ્લાના કલેક્ટર સાહેબે તમને 50,000ની મદદ કરી.
હા. અને ટોટલ ખર્ચો સર અત્યારે 2 લાખ ભરવાના છે મારે.
તમારો ટોટલ ખર્ચો કેટલો છે? 2 લાખ ભરવાના છે. પહેલાં કોઈ પૈસા ભર્યા છે તમે?
હા. હા, 1.5 લાખ ભર્યા છે.
કેટલા ભર્યા છે? 1.5 લાખ ભર્યા છે.
પીસીઆઈના ખાતામાં જમા કરાયા મેં.
અચ્છા, હજી બીજા 2 લાખ ભરવાના છે.
હા સર.
તો આ પૈસા 2 લાખ ભરવાથી તમને શું ફાયદો થશે બેટા?
સર, એમાં મારી કેટેગરી બનશે અને પછી હું આગળ જે ઇન્ટરનેશનલ લેવલની ગેમ હોય છે એમાં મને પાર્ટિસિપેટ કરવાનો મોકો મળે.
મોકો મળશે.
હા.
સો ખેડા જિલ્લાના ગૌરવને આપણા બધાની મદદની જરૂર છે. સો તમે કોઈ સ્થાનિક નેતાઓ પાસે, રાજકીય લોકો પાસે મદદ માંગવા ગયા હતા?
હા જી સર, અમે ધારાસભ્યશ્રીને દોઢ મહિના પહેલાં વાત કરી હતી તો એમણે કલેક્ટર સાહેબને કહીને એમણે 50,000ની અમને હેલ્પ કરી હતી.
કલેક્ટર સાહેબે 50,000 આપે એ જ?
હા.
બરાબર છે.
અને સંસદ સભ્યશ્રીને અમે એમના જે પીએ છે એમને અમારી ડિટેલ રાખી દોઢ મહિના પહેલાં અમારા જે ખેડા જિલ્લાના સ્પોર્ટના સાહેબ છે એમણે વીડિયો અને ફોન ટેલિફોનિક પણ વાત કરી હતી, એમના તરફથી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી.
બરાબર.
અને 3 દિવસ પહેલાં અમે ફરીથી ગયા હતા અને અમારી પાસે સમય ખાલી 2 જ દિવસનો છે હવે.
અચ્છા.
અને અમે 2 લાખ રૂપિયા ના ભરીએ તો અમારા આગલા 1.5 લાખ રૂપિયા ભરેલા જાય અને બીજું કે અમારું ડિસ્કોલિફાય થાય ઇન્ટરનેશનલ ગેમમાંથી.
અચ્છા.
અને આગળ જે આપણે કઈ ગેમ છે?
શોર્ટ ફૂટ ને ગોળાફેંક અને ચક્રફેંક મારી ગેમ છે, એમાં મારે પાર્ટિસિપેટ અને ક્લાસિફિકેશન.
તમારી પાસે કેટલા મેડલ છે બેટા?
26 મેડલ છે સર અત્યાર સુધી.
26 મેડલ છે, સ્ટેટ લેવલના અને નેશનલ લેવલના?
હા. હા, સ્ટેટ લેવલના 18 છે અને નેશનલ ને ખેલો ઇન્ડિયાના મારી પાસે 8 ગોલ્ડ અને સિલ્વર, ટોટલ 8 મેડલ છે નેશનલના અને ખેલો ઇન્ડિયાના.
ઓકે. સો આ દીકરી સાદિકાને આપણા બધાની મદદની જરૂર છે. હું તમામ આપણા જે જિલ્લાના જે તમામ લોકો છે એમને હું આગળ આવવા માટે અપીલ કરું છું કે આ વિડીયોના માધ્યમથી આવો, આપણે બધા નાની નાની મદદ કરીએ અને ફક્ત એવું બને કે 21-21 હજાર આપવાવાળા ખાલી 10 લોકો જો આની અંદર આગળ આવે તો આ દીકરીનું સપનું પૂરું થઈ શકે છે. આ દીકરીનું નહીં, સમગ્ર આપણા ખેડા જિલ્લાનું સપનું પૂરું થઈ શકે છે અને જિલ્લા કરતાં પણ વિશેષ ઉઠીને હું વાત કરીશ, ગુજરાતનું સપનું પૂરું થઈ શકે છે. અને ગુજરાતની ઉપર જઈને વાત કરું, કારણ કે આ નેશનલ કક્ષાની વાત છે, આપણા ભારત દેશનું સપનું પૂરું થઈ શકે છે. સો સરકારને પણ હું અપીલ કરીશ, સરકારના ખાસ આપણા જે ધારાસભ્યો છે, આપણા જિલ્લાની અંદર 10 8 ધારાસભ્યો છે અને એક ચલો હું અંદર એક કોન્ટ્રીબ્યુશન 21,000નું આપવા તૈયાર છું, બીજા 8 ધારાસભ્ય છે અને બીજું કોઈ એક વ્યક્તિ, એમ કરીને 10 વ્યક્તિઓ 21-21 હજાર રૂપિયાનો સહયોગ ચોક્કસથી આપશે એવું મને વિશ્વાસ છે. મને વિશ્વાસ છે કે આપણા તમામ ધારાસભ્યો જોડેથી 21-21 હજાર રૂપિયાની મદદ, મને ખબર છે કે બધા ધારાસભ્યો બહુ સારા છે અને ક્યારે પણ મેં ક્યારે કોઈ બાબતની મદદ માગી હોય ને આજ સુધી એમને ના નથી પાડી. સો મને વિશ્વાસ છે, તમે પરમ દિવસે સવારે આવજો, 2 લાખ રૂપિયાનો ચેક તમને અમે અર્પણ કરીશું.
જી sir,
અત્યારે તમને ખાતરી આપે છે.
thank you sir.
તમારું 90% કે જિલ્લાનું ગૌરવ છે. અને આ 2 લાખ રૂપિયા મહિપતસિંહ નથી આપી રહ્યા, અમારા ખેડા જિલ્લાના તમામ એ આગેવાનો પાસેથી નાની નાની એક એક રકમ ભેગી કરીને અમે 2 લાખ રૂપિયા આપવાના છે. સો ચિંતા ના કરશો.
અને જી સર, અત્યારે હવે આ ભારત દેશ માટે લડી રહી છે, બરાબર?
જી. જી.
તો ભારત દેશનું ગૌરવ બને એટલા માટે અમારે હેલ્પની જરૂર છે. તો તમામને અમારી રિક્વેસ્ટ છે કે અમને અમારી હેલ્પ કરે.
ચોક્કસ, ચિંતા ના કરશો. ખેડા જિલ્લાના એ તમામ ધારાસભ્યો બી તમને આની અંદર મદદ કરવાના છે, તમામ સારા આગેવાનો છે એ બી મદદ કરવાના છે કે બધા બહુ સારા છે. બધા ધારાસભ્યોને હું પર્સનલી ઓળખું છું, એટલે તમે ચિંતા ના કરતા. પરમ દિવસે તમારો 2 લાખ રૂપિયાનો ચેક તૈયાર હશે અને એની અંદર દરેક ધારાસભ્યનું કોન્ટ્રીબ્યુશન હશે જ એવું તમે માની લેજો, બરાબર ને?
જી સર, thank you. G sir, thank you sir.
So thank you so much.
Thank you so much sir.
Sorry, માફ કરજો મારા ધારાસભ્યો, તમારી પરમિશન લીધા વગર, કારણ કે સારું કામ છે એટલે ઓલવેઝ તમે મદદ કરવાના જ છો, મને ચિંતા નથી. So thank you so much, તમારા બધાનો આભાર. અને આપણા ખેડા જિલ્લાનું જે ગૌરવ છે એને નેશનલ કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચાડવાની જવાબદારી આપણી છે. ધન્યવાદ.
Thank you.
Thank you sir.